મદારી આદી સુધારણા કાર્યક્રમ ને લઈને લોકોમાં પણ હવે જાગૃતતા જો આવડી રહી છે અગાઉ લોકો સાથે બીએલઓ સાથે ઘર્ષણ કરતા હતા પરંતુ હવે બીએલઓ ને સહયોગ આપી રહ્યા છે મારું નામ અરુણામ વિપુલકુમાર મોહનલાલ ત્રિવેદી છે સાહેબ કામગીરી હવે કામગીર ની વાત કરીએ તો અહીંયા ઘણો ધસારો છે કારણ કે અહીંયા સૌરાષ્ટ્રવાસીઓ અને ગરીબટી સોસાયટીઓ ને ઘણા બધા રહીશો છે એટલે અગવડ તો ઘણી બધી છે કારણ કે બે ની મતદાર યાદી નામ શોધવાનું એ ઘણું કપરું પડે છે લોકો ભણેલા નથી એના હિસાબે નામ શોધી શકતા નથી એટલે કોરા ને કોરા ફોર્મ લઈને આવે છે એટલે બીએલઓ શક્ય એટલે એમને મદદ કરે છે અને ઘણા જાગૃત નાગરિકો છે એમનો સહયોગ લઈએ છીએ અને કામગીરી કરીએ છીએ ફોર્મની વાત કરું તો લગભગ સાડા વાગ્યા થી લોકોની લાઈનો અહિયાં લાગી જાય છે ફોર્મ તો આખો દિવસ આવે જ છે એટલે કદાચ સમયની વાત કરીએ તો બિલકુલ સમય મળતો નથી આખો દિવસ લોકોનો ધસારો રહે છે પચાસ ટકા જેટલા ફોર્મ કલેક્શન કરી શક્યા છે અને બીજા કલેક્શન કરવાના શરૂ છે